ધોરાજીમાં સહેજ શાંતિ પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વર્ષ 2001ના વર્ષમાં ભૂકંપમાં મૃત્યુ પામેલા જીવ આત્માઓની શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવી હતી. જમનાવડ રોડ પર કિંમતમલ હોલ ખાતે થયેલા આ આયોજનમાં સિંધી સમાજના બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા.
અમે ભાઈ મોહનસિંહ પરિવાર આ જી સહેજ પાઠ 7 દિવસ રાખેલા છે. એ 2001માં જ્યારે 26 જાન્યુઆરીના દિવસે ભૂકંપ આવ્યો હતો, એ સમયે સરબતના ભલા એટલે કે જે જીવોને નુકસાન થયું હતું અથવા જે લોકો મૃત્યુ પામ્યા હતા એ લોકોની શાંતિ માટે અને સર્વ જગતમાં સુખ શાંતિ બની રહે એ માટે આ સહેજ પાઠ તે વર્ષે રાખવામાં આવ્યા હતા. અને ભગવાનની એવી કૃપા થઈ કે 2001થી લઈને આજે 2024, 23 વર્ષ થયા અને આ 24મું વર્ષ છે કે જે આ 7 દિવસ સપ્તાહ રાખેલા હતા તે સમયમાં એ 24 વર્ષથી લગાતાર દર વર્ષે માર્ચ મહિનામાં આ અસ્થાને, આ જગ્યાએ આ પૂજાપાઠ રાખવામાં આવે છે. અને સમસ્ત સિંધી સંગત અથવા પણ જે પણ ગુરુ નાનક નામ લેવા, ગુરુ નાનકને પ્યાર કરવાવાળી સિંધી સંગત છે અને બધા લોકો હળીમળીને ધોરાજી અને બહાર શહેરના લોકો એ બધા હળીમળીને પૂજા કરે છે અને આ ઉત્સવને સરબતના ભલા માટે પ્યારથી મનાવે છે અને પૂજા કરીને બધાયનું એટલે કે સરબતનું ભલું માંગે છે. વાહેગુરુજી કા ખાલસા, વાહેગુરુજી કી ફતેહ.